Hyper tension, high blood pressure ઝડપથી વધતી જતી એક ગંભીર સ્વાસ્થ્ય સમસ્યા છે. ભારતની વાત કરવામાં આવે તો આશરે વીસ કરોડથી વધુ વયસ્કોમાં હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા છે. એક સમય શહેરી વિસ્તારની આ વ્યાધિ હવે ગ્રામીણ ક્ષેત્રોમાં પણ પગ પેસારો કરી ચૂકી છે. શહેરમાંથી પાંચમાંથી એક અને ગ્રામ્ય કક્ષાએ પણ દસમાંથી એક વ્યક્તિને આ રોગ લાગુ પડી ચૂક્યો છે. પરંતુ તબીબોના કહેવા પ્રમાણે તાજુબીની વાત તો એ છે કે સાહીઠથી સિત્તેર ટકા વ્યક્તિઓને જ્યાં સુધી આ સમસ્યા વધી ન જાય ત્યાં સુધી તો ખબર પણ નથી પડતી. હાઈ બ્લડ પ્રેશર કેમ વધી જાય છે? મોટાભાગના લોકોને તો ખબર જ નથી કે શરીરમાં બ્લડ પ્રેશર કે નોર્મલ રેટ શું હોવો જોઈએ. નમસ્તે, હું હેલ્થ કોચ Vishnu Dave. આજે રાત્રે સ્વાસ્થ્યની પાઠશાળામાં આપણે સમજવાના છીએ કે કોઈપણ વ્યક્તિને હાઇપર ટેન્શન કેમ થાય છે, હાઇપર ટેન્શન કઈ બલા છે, કોઈનું પણ બ્લડ પ્રેશર કેમ વધે છે, તેને કંટ્રોલ કેવી રીતે કરી શકાય, આ તમામ સવાલના જવાબ. તમે પણ mobile number nine four two seven zero six four two seven zero પરથી લિંક મેળવી સહપરિવાર જોડાઈ શકો છો. અને હા, તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલું ગૂગલ ફોર્મ ભરીને પણ તમારા આરોગ્યની માહિતી પણ સબમિટ કરો, જેથી હું તમને આ બાબતે વધુ માહિતી અને માર્ગદર્શન આપી શકું. અને આવા જ આરોગ્યલક્ષી વીડિયો સૌથી પહેલાં તમને મળે તે માટે તમે મારી આ યુટ્યુબ ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો, તેને લાઈક કરો અને શેર પણ કરી શકો છો. આભાર.